એટલે આ ટ્રેનનો ઉપયોગ વધારે થતો. ને પહેલા ભાડું કેટલું? 10 જ પૈસા ખાલી. બોમ્બે ડિવિઝનમાં આટલી એક જ ગાડી છે.
અચ્છા અચ્છા અચ્છા.
એટલા માટે આ ચાલુ રાખેલી.
હા હા હા.
નમસ્કાર, હું છું PANKaj KOKANI. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આપણા દક્ષિણ ગુજરાતની એકમાત્ર ચાલુ હાલતમાં જે નેરોગેજ ટ્રેન છે, જે Bilimora થી Waghai વચ્ચે દોડે છે, એના વિશે, એની એક વિશેષતાની. આ ટ્રેનમાં દર શ્રાવણ માસમાં ટ્રેનના કર્મચારીઓ અને મુસાફરો બધા ફાળો કરીને સત્યનારાયણ ભગવાનની પૂજા કરે છે. રેલવેના કર્મચારીગણ તેમજ મુસાફરો દ્વારા વર્ષોથી આ પૂજાની પરંપરા ચાલી આવી છે. તો આજે આપણે પણ Anavalથી Waghai સુધીનો એક નાનકડો પ્રવાસ ખેડીએ, આ ગાડીની નવી જૂની વાતો જાણીએ, જૂના મુસાફરો અને રિટાયર થયેલા કર્મચારીઓ સાથે વાતો કરીએ. આજે આ ટ્રેનમાં ઘણા બધા એવા પણ મુસાફરો છે જે પહેલી વખત બેસવા માટે આવ્યા છે અને કેટલાક એવા મુસાફરો છે જેઓ વર્ષો પહેલાં આમાં સફર કરી ચૂક્યા છે, પણ પોતાની યાદો તાજા કરવા માટે ફરી પાછા આ ટ્રેનમાં આવ્યા છે. તો આજે એક નાનકડી એવી પણ સરસ મજાની એક જર્ની Waghai સુધીની કરીએ.
આજની યાત્રા એક અનોખી યાત્રા છે. આજે Bilimora થી Waghai જતી ટ્રેનમાં ભગવાન સત્યનારાયણની પૂજાનું આયોજન કરેલું છે અને આ પૂજામાં ટ્રેનના કર્મચારીગણ તથા કાયમ અપડાઉન કરતા મુસાફરોએ અમને આમંત્રિત કર્યા છે.
10એક વર્ષની, અરે 15 વર્ષની હતી ત્યારે આવેલી. પછી બહુ વર્ષ પછી અનુભવ લીધો. મૂળ ગામ અમારું બામણવાડા, પણ અમે રહીએ વડોદરામાં. સ્પેશિયલ અમે આ હેરિટેજ ટ્રેનનો સફર કરવી હતી અને ચોમાસાની સીન સિનેરી જોઈ હતી ટ્રેનમાં બેસીને.
વડોદરાથી, અમારું ગામ અહીંયા જ છે, ચીખલી પાસે બામણવાડા. પણ આ રેલવે ટ્રેકનું બહુ સાંભળેલું હતું પહેલાં ઘણા વર્ષોથી, એટલે આવવાની ઈચ્છા હતી, એટલે આ વખતે અહીંયા અમારું રહેવાનું એમ વડોદરા.
અને આ મને મજા આવી છે. આજે હું ફરવા આવ્યો છું આ બાજુ, બરાબર. મારું કાઠિયાવાડી બોલી છે એટલે હું કાઠિયાવાડીમાં જ બોલીશ, કેમ કે આ સયાજીરાવ ગાયકવાડે એવી અહીંયા વ્યવસ્થા કરી છે. 100 ને લગભગ 110 વર્ષ છે ને.
આ ટ્રેનનો ઇતિહાસ તો એક સદીથી પણ જૂનો છે. આજે આ ટ્રેનના ડબ્બામાં બેઠેલા યાત્રીઓ અને કર્મચારીઓ આ રેલ યાત્રાની જૂની નવી વાતો વાગોળતા એની અવનવી અલગ મલકની વાતો કરતા જોવા મળ્યા.
રાનકુવામાં તો તાટપટ્ટી મળતી નહીં રેલવેની. લાકડા અને ઇમારતી લાકડા બહુ જતા ડુંગરડાથી.
બરાબર.
અમારા અહીંના બે વેપારી હતા ગાંધી લોકો ડુંગરડામાં, એ લોકોની વખાર ઉઠી કઈ નહીં તો આ 120થી 130 વર્ષ થઈ ગયા આ ટ્રેન.
બરાબર.
એ તો હવે જેટલા લાકડા તે પ્રમાણે બંધ ડબ્બા જે આવે ને આ મોટી રેલવેમાં, તે ટાઈપના જ ડબ્બા આવતા.
અચ્છા, બંધ જ હતા એટલે ખબર જ નહીં.
મતલબ માં નેરો કે છે.
બરાબર.
આ પશુ માટે ઘાસચારાની ગાહણી બનતી અહીંયા ને દરેક જગ્યાએ બબ્બે લાઈન હતી.
હા હા. બબે લાઈન, અચ્છા.
હા, લૂપ લાઈન બી આપેલી, એટલે પેલું એ લોકો શન્ટિંગ કરવું હોય તો થાય.
હા હા, બરાબર.
એટલે ડબ્બા બોગી ત્યાંથી જોઈએ તો એન્જિન જ આવે Bilimora થી, પણ અહીંથી બધા ડબ્બા જોડીને જતું.
અચ્છા.
બધા ચીખલી રોડમાં ક્રોસિંગ હતું પહેલાં.
અચ્છા અચ્છા.
મેં કીધું ને ક્રોસિંગ થતું ચીખલી રોડમાં, એ Waghai સુધી જતી ને રાતના એક્સ્ટ્રા ટ્રેન આ જતી એ ઉનાઈ સુધી.
હા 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 હા. અચ્છા અચ્છા.
ને સવારે ઊંધું એન્જિન આવતું પાછું, કારણ કે અહીંયા પેલું એન્જિન ફેરવવાનું નહીં મળે, એટલે ઊંધું એન્જિન જતું કોલસાવાળું.
હે. અચ્છા અચ્છા. હા,
આ ફર્સ્ટ ટાઈમ હું જોઈન કર્યું છું.
બ્રિટિશ સરકાર હતી ને, અને મેં બધું વાંચેલું છે.
મારે ઘણા વખતથી ઈચ્છા હતી આ ટ્રેનમાં પ્રવાસ કરવાની અને મારા સૌભાગ્યથી આ ઈચ્છા મારી આજે પૂરી થઈ છે.
અને ગાંધીજી ક્યારે જન્મ્યા અને ક્યારે શું થયું એ બધી મને ખબર છે.
આ પ્રવાસનો હું પૂરો આનંદ લીધો છે.
મેં બધું લેખ વાંચું છું.
મને આ પ્રવાસ ગમ્યો છે. પ્રવાસીઓ સારા છે, રેલવે ટ્રેક સારો છે, સમયસર રેલવે ચાલુ થઈ છે અને આજુબાજુ નેચરલ સીન સારા છે, જે જોઈને મને આનંદ થયો છે.
તમે તો હજુ ભલે ઉંમર મોટી છે મારા પાસે, લેખ તો તમે ટૂંકો પડો. કૃષ્ણ લીલા, રામલીલા કે કોઈ પણ લીલા,
હું મારા મિત્રોને, મારા સ્નેહી સંબંધીઓને પણ આ ટ્રેનનો લાભ લેવાની વિનંતી કરીશ.
આ બધી લીલા જ છે.
દર શ્રાવણ મહિનામાં આ ટ્રેનમાં કથા થાય એટલે થાય સત્યનારાયણ. લોકો રેલવે વાળા ફાળો ઘણો આપે ને એ લોકો થકી જ થાય, પેસેન્જર લોકો બી આપે ને આસ્થાથી લોકો કરે. એનો જમણવારનો ખર્ચો અને બધું રેલવે વાળા જ ઉપાડે.
ચાલુ ટ્રેનમાં જ ભગવાનની આરતી થાય છે. મુસાફરો શ્રદ્ધા તેમજ ભક્તિભાવથી આરતી અને પ્રસાદ ગ્રહણ કરે છે.
હું Bilimora થી વર્કિંગ ટ્રેન કરીને હું રિટર્ન આવ્યો હતો, બાય રોડ આવ્યો. પૂજા છે ને આજે, એટલા માટે આવ્યો છું.
સ્પેશિયલ પૂજામાં ભાગ લેવા આવ્યા?
હા, ભાગ લેવા માટે આવ્યો. ત્યાંથી ગાડી મેં રવાના કરી, મેં જાતે શન્ટિંગ કરીને તૈયાર કરી, યાર્ડમાંથી તૈયાર કરી લાવ્યો અને ત્યાર પછી હું અહીંયા આવી ત્યાંથી ઉમરાઈથી મેં ગાડી પકડી પૂજા માટે.
ટ્રેન ધીમી ગતિએ એક સ્ટેશનથી બીજા સ્ટેશન તરફ આગળ વધતી રહી. ઘણા યાત્રીઓને જોતા એમ લાગ્યું કે વર્ષો પછી પોતાના સ્વજનને મળ્યા હોય, એમને મળીને જે આનંદ થાય એવા ભાવ આજે એમના મુખમંડળ પર વર્તાતા હતા.
અમે સમજતા થયા ને 1961થી અમે જોઈએ ટ્રેન. પહેલા તો કોલસાથી ચાલતા, એટલે ને પહેલા શું છે, પહેલા બધી ગરીબીઓ બહુ, એટલે ટ્રેનનો ઉપયોગ વધારે થતો. ને પહેલા ભાડું કેટલું, 10 જ પૈસા ખાલી Bilimora ના, ને સુરતના 2 રૂપિયાના 45 પૈસા ડાયરેક્ટ.
મેં તો લગભગ 30એક વર્ષ અપડાઉન કર્યું ટ્રેનમાં.
30 years.
30 વર્ષ નોકરી કરતા ને અમે,
હા
ને મળસ કે ગાડી ચાલતી પેલા, એટલે પેલા સારું હતું.
હા.
1971ની સાલમાં આવેલી ફિલ્મ આપ આયે બહાર આયે ફિલ્મમાં આ ટ્રેનમાં કેટલાક દ્રશ્યો ફિલ્માવવામાં આવ્યા હતા. તે સમયે કોલસાથી ચાલતું એન્જિન હતું.
નવી ગાડી નીકળી છે ને, તેમાં તો તમે જે ડબ્બામાંથી ચેન પુલિંગ થાય ને, તો કઈ સીટ પરથી થયું તે બી ખબર પડી જાય કે કઈ સીટ પરથી થયું છે, કયા રોમાંથી. આ બધા સ્લીપરના રો હોય તો તેમાંથી કઈ રોમાંથી થયું છે એ ખબર પડી જાય.
જી.
એમાં ચાવી વિસલ વાગે, લાઇટ હલગે, બધું થાય.
અચ્છા અચ્છા.
હા, એટલે એમાં ખબર પડી જાય ને પ્રોપર માણસ કોણે ચેન ખેંચી છે શોધવાની જરૂર નહીં પડે.
હા હા
અમુક તો ચેન ખેંચીને બી નાહી જાય, આ તે નાઇટની ગાડીમાં આમ તેમ.
હા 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 હા, એક બરોબર સર.
હમ.
આ ટ્રેનમાં સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર અંબિકા નદી ઉપર આવેલો પુલ છે. બધા યાત્રીઓ આ પુલની રાહ જોઈને જ બેઠા હોય છે. આ રેલવે લાઇન ઉપર સૌથી મોટો પુલ હોવાથી સૌ આ પુલની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા હોય છે. આ ટ્રેનના ઇતિહાસની સંપૂર્ણ માહિતી આઈ બટન પર આપેલી છે, જે આપ ક્લિક કરીને જોઈ શકો છો.
ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અમે લોકો.
ક્યાંથી?
અમે બોમ્બેથી આવ્યા છે.
બોમ્બેથી. તો તમે આ ટ્રેન વિશે કોઈ જગ્યાએ સાંભળ્યું હતું?
શું? હા, મોબાઈલમાં જોયું હતું, એમાંથી અમે આવ્યા.
ફેસબુક ઉપર બધા,
ગૂગલ.
અચ્છા અચ્છા.
હા,
એના ઉપર ફેસબુક ઉપર બધું જોયેલું ને, એટલે એમ થયેલું કે આમ તો આ બાજુ આવી ગયેલા છે બાય કાર, પણ આ ટ્રેનની સફર માટે સ્પેશિયલ સફર કરવા માટે.
છેલ્લી વખત.
આ ટ્રેનનું છેલ્લું સ્ટેશન Waghai છે. વઘઈથી એન્જિન ફરાવવામાં આવે છે. ટ્રેન લગભગ 1 કલાક અહીં રોકાય છે. આજે કર્મચારીગણ અને યાત્રીઓના સહયોગથી આ પૂજા સારી રીતે સંપન્ન થાય છે. અંતમાં મહાપ્રસાદની પણ સગવડ કરવામાં આવી છે. DANG ના જંગલોના નયનરમ્ય દ્રશ્ય જોતા જોતા બધા યાત્રીઓ પ્રકૃતિના સૌંદર્યને માણતા અને હરખાતા ફરી પાછા પોતાના ગંતવ્ય સ્થાન તરફ અગ્રેસર થાય છે.